જય માતાજી, હર હર મહાદેવ. તો ઘણા ટાઈમ પછી અત્યારે બ્લોગ બનાવવાનો ચાલુ કર્યું પાછું. વચ્ચે બી કીધું હતું તમને કે હું કન્ટિન્યુ બ્લોગ કરીશ, અને ટાઈમ જ તો સેટ થતો અને બ્લોગમાં કંઈ એવું બતાવવા જેવું કંઈ આવતું નહોતું કે હું તમને બ્લોગ ચાલુ કરીને બતાવું. તો આજે અત્યારે વાગી ગયા છે દસ વાગવા આવે છે, દસ મિનિટની વાર છે અને એડિટિંગ ચાલુ જ છે. સવારનું એક પોડકાસ્ટનું એડિટિંગ ચાલે છે અને એ એડિટિંગ પતે એટલે હવે જવું છે ગાંધીનગર. અને ગાંધીનગર થોડું કામ છે, શું કામ જવાનું છે એ હું પછી તમને બતાવીશ. પહેલાં થોડું એડિટિંગ પતાવી દઈએ. અને વ્લોગ નહીં આવવાનું કારણ એક થોડુંક મારા માઇન્ડમાં અત્યારે છે ને થોડુંક કામનું ચાલતું હતું આગળના નેક્સ્ટ પ્રોજેક્ટનું બધું, તો એના કારણે થોડું મને બ્લોગમાં એ ઇન્ટરેસ્ટ નહોતો આવતો. પણ હવે થોડું સોલ્વ થઈ ગયું છે એટલે હવે કીધું ચાલુ કરીએ બ્લોગ. તો આજે પાછો ચાલુ કરી દીધો છે અને આજે ક્યાં જવાનું છે એ બી હું તમને લઈ જઈશ અને બતાવીશ. તો પહેલાં એડિટિંગ પતાવી દઈએ. ચાલો, હા બસ ફાઇનલી વિડીયો એડિટિંગ થઈ ગયો છે, એક્સપોર્ટિંગ ચાલુ છે, એક્સપોર્ટ થઈ ગયો છે. આમ તો સો ટકા પતી જ ગયું છે. અને આ મારી બેન ચાંપલી વિડીયો કોલમાં મને હેરાન કરે છે. બોલો, પાછી મને કેરી ખાતા ખાતા મને બતાવે હું કેરી ખાઉં છું, કેમ કે મને કેરી બહુ ભાવે છે. એટલે મને એક ખાઈસા જવાય એ મને બતાવે છે કે હું કેરી ખાઉં છું. તો હું બી ફ્રીજમાંથી પછી લઈ આવ્યો કેરી, મોટી કેરી લઈ આવ્યો. લે લે, તું મને શું બતાવતી કેરી ખાઉં છું એમ. જાની આવી જાય મોટી ચાની આવી. ચાલો તાણ હવે નીકળીએ ગાંધીનગર જવા જવાનું છે શૂટમાં. તો કોને શૂટમાં જવાનું ખબર? તને તો મેં કીધું, હિતુ સરના ઘરે જવાનું છે. હિતુ કનોડિયા એમના ઘરે શૂટ છે, શૂટ કરવા જવાનું છે રીલનું. તો ફિર જાતે હે. ચલો કોમ્પ્યુટર બંધ કરી દીધું. હવે તને કટ કરી દઉં ફોન? ના કે ચલો નીચે જઈએ, કેરી બેરી ખાઈએ અને પછી નીકળીએ. ચલો હવે જો આ નવરી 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 કેરી ખાય છે નવરી. ચલો કેરી ખાઈ લીધે છે, હવે જઈએ શૂટ પર. જો આ આજે ના આ કેરી વાળી થઈ ચકલી અમારે.
યો યો નાવાનું ચાલે. એ ચકલો.
શું કહે છે? આ આ મોટું ચકલું અમારા દાળ ખાય છે.
ચલો ભાઈ ચલો, આપણે નીકળીએ હવે.
એકલા જવાનો વિચાર છે?
હા, તું નહીં આવવાનો તો ભાઈ ચાલ.
હા.
ચલો ચલો જઈએ હવે. ફાઇનલી અમે સરના ત્યાં પહોંચી ગયા છીએ. હવે સર આવે પછી શૂટ ચાલુ કરીએ. એક રીલ માટે સર કેટલી મહેનત કરે છે અને તમે લાઈક નહીં કરતા સરને રીલનો. કોમેન્ટ કરો, લાઈક કરો.
અરે એલા, એ બધાય કરે છે બધું. શું કેટલું કરે છે? મિલિયનો મિલિયનો કરે છે.
એટલે હજુ પાંચ મિલિયન થાય એટલા માટે કહું છું. જો જો એક રીલ, એક મિનિટની રીલ માટે મારે બે કલાક મહેનત કરવી પડે.
યસ યસ યસ, તડકામાં, એ પણ તડકામાં, ગરમીમાં ગરમીમાં, આ પસીનો પસીનો, જમ્યા વગર.
હા, જો કેટલા વાગે? દોઢ વાગે છે, દોઢ. હા,
હવે અહીંયા બસ, ચાલો લગાવી દઈએ પાછું. ઓકે, હવે તારા વર્ડિંગથી આવશે, તને સમજાઈ દઉં. અને નાવ you.
Shoot પતી ગયું છે. હવે અચાનક જવાનું થયું છે અમદાવાદ મિટિંગમાં, તો હવે મિટિંગમાં જઈએ અને પછી ક્યાં શું વાતો થાય છે પછી ત્યાંથી પછી નીકળીને સીધા ઘર ભેગા. અહીંયાથી ડાયરેક્ટ ઘરે જ જવાનું હતું અને મિટિંગનો કોલ આવી ગયો છે તો હવે ડાયરેક્ટ અમદાવાદ. ચલો તા બેસી ચાલે. અમદાવાદ તો પહોંચી ગયા પછી અમે ત્યાંથી બ્લોગ ચાલુ કર્યો જ નહીં, કેમ કે ફોનમાં ચાર્જિંગ હતું ઓછું, એટલે પછી ત્યાં કંઈ થયું જ નહીં મારાથી. અને પછી સીધા અમે ઘરે આવી ગયા. ઘરે આવીને પછી હું સ્ટુડિયોએ ગયો તો ત્યારે બી પછી ફોન ચાલુ નહોતો જ કર્યો, પછી ભૂલી બી ગયો હતો થોડું. એટલે પછી અત્યારે ઘરે જમીન વમીન તૈયાર થઈ ગયા, નવ વાગ્યા. અને પછી મને યાદ આવ્યું કે આ બ્લોગ તો એન્ડ જ નથી કર્યો. અને અમારા મેડમ છે એ કપડાં ઘડી કરે છે. હા, એ ફોનથી કોઈ તમારું મોઢું સંતા છે હે તોય તું આખી દેખાય છે.
મોડું તો નહીં દેખાતું.
જમીને તૈયાર થઈ ગયા કે કઈ જવા?
કશે જવાનું છે?
હા, હું કે તૈયાર થયેલો દેખાઉં છું?
કશે જવાનું છે? તમે એવું કીધું ને,
તમે તો બોલ્યા જમીને તૈયાર થઈ ગયા છે.
જમીન રેડી થઈ ગયા એમ, પેટ ભરીને કમ્પ્લીટ થઈ ગયા.
તમે એવું કીધું તૈયાર થઈ ગયા, એનો મતલબ કશે લઈ જાવ છો મને એમ?
તૈયાર થઈ ગયા, મેં કીધું કદાચ જવાના.
એ તૈયાર એટલે આખું અલગ વસ્તુ તૈયાર છે.
મને કશે લઈ જાવ છો?
કઈ નહીં, અહીંથી પેલા રૂમમાં લઈ જાઉં.
ચાલતા ચાલતા.
કેમ કે જો પેલા રૂમમાં છે ને તો એડિટિંગ ચાલુ છે ઓલરેડી, દેખો. તો એડિટિંગ કરવા લઈ જાઉં જોડે તને, બીજું જ શું, બરાબર?
કઈ જરૂર નહીં યાર, નહીં જવું મારે.
કઈ નહીં તો ના જવું હોય તો કઈ નહીં, હું તો જઉં ને.
હું અહીંયા જ બરાબર છું.
હે
યસ.
કઈ નહીં તો તમે અહીંયા રહેજો, હું બહાર ફરી આવ્યો બાજુના રૂમમાં જઈને.
પછી કઈ કે લઈ નથી જતા એમ કઈ કે પછી.
હા જોયું, સાચી વાત કીધી હો, સાચું કીધું.
તો મારો ભાઈ છે કે એમનો
મારો સાળો છે, ભાઈ નથી પણ સાળો છે.
અરે પણ પણ મેં તો ખાલી એમને કેવું છું એમ, પણ આ તો
ભાઈ? તો મારો છે ને, ભાઈ મારો છે તો તમારો સાળો બન્યો ને.
અરે પણ
હા તો પણ
હા હે
મેં ખાલી એક વાત કેવું છું.
હા તો સાચી હકીકત કે છે, એ સાચી હકીકત કે છે.
ના, એવી ખાલી વાત નહીં કહેવાની, કોઈ હકીકત નહીં.
હકીકત આમ, હા હા હકીકત તો છે.
તું આવ હવે, મને કે કશે લઈ જજો, તને લઈ જાઉં.
હા કઈ નહીં, હું લઈ જાય.
કનુ પપ્પા જિંદાબાદ. કનુ પપ્પા છે મારી જોડે.
પપ્પા જિંદાબાદ. અરે ચલો તો ભાઈ, હજુ કાલે મારા શૂટમાં જવાનો વિચાર એવો છે કે બે દિવસનો હું એક જ બ્લોગ કરતો, શું કહેવું?
ના, એવું કેવું બે દિવસ એક
ના કેમ કાલે પણ એટલો બધો કઈ લાંબો બ્લોગ થવાનો નહીં બહુ તો પાંચ.
એ મને કશે લઈ જજો.
કાલે શૂટ છે, શૂટમાં ક્યાં લઈ જાઉં?
લે પણ કઢી જઈએ કાલે, કઢી જઈએ કાલે.
હા
તું શૂટ પછી આવીને પછી વાત કરું છું. આખો દિવસ કોઈ શૂટમાં જ ભરાઈ રહેવાના છે?
હે કઢી જઈએ કાલે.
આખો દિવસ ગોળ ધાણ જ કરાવ્યા કરવાના છે?
ટાઈમ નક્કી નહીં
આખો દિવસ ગોળ ધાણ જ કરાવવાના છે?
પણ મેં એમ કહું કઢી જઈએ કાલે.
પણ તો બી.
અહીંયા મારે તો ગોળ ધાણા કર્યા એનું હું?
હા તો એનો શું એટલે
અમે કોઈ બીજાના ગોળ ધાણામાં જઈએ છે, પણ અમે કોઈ બીજાના ગોળ ધાણામાં જમવા જવાના છે.
અમે તો જમવા જવાના કે શૂટ પર એટલે મસ્ત જમવાનું નહીં.
તો મને લઈ જાઓ.
હા તો ચાલ,
ના, એક જ જણનું મફત ઉઠાય, બધાને થોડી કે મફત ઉઠાય.
એક જ. હા કઈ નહીં
પછી પેલા બી કહેવાય આખા ઘર ઘરને લઈ આવું છું, આજુબાજુ વાળાને બી લઈ આવું છું તો પછી.
કે ભાઈ ના ના, પછી એને એમ કે કે ના ભાઈ તમે એમ કરો, હું જ ત્યાં આવી જાઉં બધાને લઈને.
ની ટિફિન ભરી આપું તમને.
ટિફિન મોંઘું પડે એના કરતા કે હું જ આવી જાઉં ત્યાં બધાને લઈને, કે વાડી રોકી લેજો કે હું આવું બધાને લઈને જઈએ હતી.
પછાડી છે ને પેલી જમીન ખાલી જ છે,
આપણી જ જમીન છે, કનુ પપ્પાની જેંગી, કનુ પપ્પાની જમીન છે.
આપણી જ જમીન છે.
ક્યા યાર,
ક્યાં યાર, શૂટ
કहाँ से કहाँ ચલે ગયા હમ, કहाँ से કहाँ ચલે ગયા.
શૂટ
બ્લોગ એન્ડ કરવા તો બ્લોગ લાંબો થઈ ગયો.
શૂટ પતે પછી તો લઈ જાજો. દયા કરું બરાબર.
શૂટ પત જ કેટલા વાગે કઈ નક્કી નહીં ને, એક વાગે બે વાગે આવું ઘરે કેટલા વાગે
તે આખો દિવસ કોઈ ગોળધણ જ ચાલ્યા કરવાના? એટલા કેટલા એ લોકોના સંબંધી છે?
તે એકલો ગોળ દાણા થોડી છે તે જમવાનું બધું નહીં ફંક્શન
ભાઈ તા જે તા જઈએ ને એટલે પેલા દસ જણા ફોટો પડાવે પહેલેથી તૈયાર થઈને આવે, ખબર, તાપમાં તડકામાં પસીના વાળા હોય તમે એમ પસીના લૂછે ફોટો પાડી આપો ને એમ કે. હા મેં જોયું છે, હકીકત જોઈ છે.
ક્યારે તે તો એવું જ હોય.
સગાઈ સગાઈ છે ને પણ કાલે
એ સગાઈ જેવું જ છે ગોળધાણા. સગાઈ એટલે એંગેજમેન્ટ વાળું નહીં, ખાલી રૂપિયો નારિયેલ.
રૂપિયો નારિયેલ વાળો છે.
આ બધું અત્યારે નવું નવું ટ્રેન્ડ નીકળ્યો છે.
જૂનું જ છે. પેલા એંગેજમેન્ટ બેંગેજમેન્ટ નહીં હતું કઈ, રિંગ સેરેમની નહીં હતી કઈ.
હા તો એ નહીં,
પેલા ખાલી ગોળ
ત્યારે રૂપિયો
એંગેજમેન્ટ,
ધાણા જ થતા હતા.
નારિયેલ હતો, ત્યારે રૂપિયો નારિયેલ.
અરે એંગેજમેન્ટ વાળું અત્યારે નવું નીકળ્યું છે એમ કહું છું.
રિસેપ્શન બી નહીં હતું કે?
ગોળધાણા તો પહેલાંનું હતું, રૂપિયો નારિયેલ વાળું એમ.
રિસેપ્શન હતું, હતું રિસેપ્શન. અત્યારે બધું આવ્યું. આજના જનરેશનના ડાયરેક્ટ કોર્ટ મેરેજ જ કરો, પૈસા બચત કરો. હા, પણ સારી વસ્તુ છે.
એટલું કઈ લઈને આપણે આપણે કોર્ટ મેરેજ કરી લઈએ ફરી.
અરે ભાઈ ફરી હવે કરે આટલું
હે થઈ તો ગયા ધૂમધામથી તો કઈ આવ્યો ફોટો બી છે.
આટલું મસ્ત બધું કમ્પ્લીટ કર્યું સજાઈ, તો બી હવે કે કોર્ટ મેરેજ કરી, હવે શું મતલબ?
આટલું તો કહો ફોન કર્યો બાપા.
ના, પાછા કોર્ટ મેરેજ કરે એટલે પૈસા બચી જાય.
પણ જે પેલા થઈ ગયા એનું શું?
પેલા ખર્ચાઈ ગયા તેનું હું હે
પેલા જે જ્યાં એનું શું?
ફિર નઈ નઈ
નુઈ નહીં,
નહીં ગીલી નવો નવો મજા તારે.
ફિર નઈ શુરુઆત કરતે હૈ.
પણ જે ગયું એનું શું? જૂનું ગયું
એ ગયું એ ગયું, ભૂલી જવાનું હોય.
તો પછી રવા દે, કઈ કરવું જ નહીં ને.
હજુ કેટલી વખત પનવું છે તારે?
અલે ખબર નહીં, કઈ ના, ચલો અમારે તો આવું બધું ચાલે રાખજે.
દસ વાર.
કાલે બ્લોગનું થશે તો કરીશું, નહીં તો પછી હા અમારો આવશે તો આવવાનો તો છે જ, પણ બ્લોગ બનાવો તો ખબર નહીં.
આ ચહેરો ખરી એટલો બધો મફતિયું ખાવા,
મફતી ખાવા કઈ નહીં, ચલો.
મફત તો ખાવા નહીં ભાઈ,
ના ના ભાઈ, કામ કરવા આવવાનો છો, મફતી ખાવા એવું ના કઈ યાર,
કામ કરવા જવાનું.
મફતિયું ખાવા આવે દુલો.
મફતી ખાવા નહીં આવવાનો કઈ.
દુલા લાઇટમેન બનવા આવે.
હા, લાઇટમેન બનવાનું.
દુલા લાઇટમેન બને.
લાઇટ મેન બનવા આવવાનો, તમે લાઇટ પકડીને ઉપર રહે છે ને. કઈ ના, ચલો ભાઈ, આ ચલો ચલો કરીને મેં ત્રણ વાર બોલી ગયો, ચલો ભાઈ ચલો ભાઈ. હે ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ. મળીએ આગલા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલનો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
શેર કરો વિડીયો, વિડીયો શેર કરો.
વાહ યાર, અમારે સાલે સાહેબ બોલે ભાઈ.
ફેમસ નથી, વિડીયો ફેમસ નથી થતો અમારો.
કંઈક તું કર કાંડ તો ફેમસ થઈ જાય.
ના ના ના.
એના પાસે કપડા ધોડાવું.
ચલો ચલો, Good night.
દુલા.